જળના લોટા ભરાઈ ગયા. જમણો હાથ બેનો ત્યાં લગાવી રાખો. રાહવે ઓમ રાહવે સ્વાહા.
એ હોંભળો છો કે નહીં?
ગોરદાદા હવે તેની માતાજીની વિધિ પ્રમાણે વિધિ યજ્ઞની કરી રહ્યા છે તૈયારી.
લોટા ભરાઈ ગયા, પાણીની વાટકી ભરાઈ ગઈ. દરેક યજમાનો હવે ડાબાથી જળની ચમચી ભરશે, જમણા હાથમાં જળ લેશે. ત્રણ વખત આચમન કરવાનું છે, પછી બેનોએ કરવાનું છે. અને ત્યાં પ્લાસ્ટિકની ચમચી છે, જો સ્ટીલની બે છે, આપો. હા, એ એ ચમચી જવા દો સાઈડમાં. બસ, ત્રણ વખત જળ પી જાઓ. ઓમ કેશવાય નમઃ, ઓમ નારાયણાય નમઃ, માધવાય નમઃ સ્વાહા. હવે નીચેની સાઈડમાં થાળીની બહાર, નીચેની સાઈડમાં થાળીની બહાર હાથ ધોઈ નાખવાના છે, એટલે હાથ પલાળીને ખાસા કરી દેવાના. તમારી પાસે જમણો હાથ બેનો ત્યાં લગાવી રાખો, એમને એમ સાઈડમાં. હા, આપણે હસ્ત મેળાપ નથી કરાવો. ચાલો, ત્રણ વાર વિષ્ણુ ભગવાનનું સ્મરણ કરવાનું બધાએ. ઓમ યસ્ય સ્મરણ માત્રેણ જન્મ સંસાર બંધનાત વિમુચ્યતે નમસ્તસ્મૈ વિષ્ણવે પ્રભવિષ્ણવે. ઓમ વિષ્ણુર વિષ્ણુર વિષ્ણુ શ્રીમદ ભગવતો મહાપુરુષસ્ય વિષ્ણુરાજ્ઞા અદ્ય બ્રહ્મણો દ્વિતીયે પરાર્ધે શ્રી શ્વેતવરાહકલ્પે વૈવસ્વતમન્વંતરે અષ્ટાવિંશતિતમે કલિયુગે કલિપ્રથમચરણે ભરતખંડે ભરતવર્ષે ભૂર્લોકે આર્યાવર્તાંતર્ગત બ્રહ્મા વૈવર્તક દેશે માસાનાં માસોત્તમે માસે શુદ્ધે શુભે પુણ્ય પવિત્રકારે વૈશાખ માસે શુક્લપક્ષે તૃતીયાયામ તિથૌ અદ્ય વાર શ્રેષ્ઠાન્નિમિત્તાયામ અદ્યન્ની ભૃગુવાસરાન્નિમિત્તાયામ યથા વર્તમાન નક્ષત્ર યોગ કરણ લગ્ન મુહૂર્ત સમવાયે એવં ગ્રહગણ વિશેષણ વિશિષ્ટાયામ શુભ પુણ્ય તિથૌ. હવે તમારે તમારું ગોત્રોચ્ચાર કરવાનું છે. તમારું ગોત્ર કાશ્યપ ગોત્ર, તમારી અટક બોલી જવાની. આસોદરિયાવટંકસ્ય ધારિણઃ. પછી ભાઈઓ છે એમને એમના પિતાશ્રીનું નામ લેવાનું છે, આત્મજઃ. પછી તમારું પોતાનું નામ લેવાનું છે. બહેનોએ પોતાનું નામ લેવાનું અને તમારી બાજુમાં જે તમારા નારાયણ બેઠા છે એમનું સ્મરણ કરી જવાનું. ત્યારબાદ બધાએ બોલવાનું છે મમ આત્મનઃ શ્રુતિ સ્મૃતિ પુરાણોક્ત શાસ્ત્રોક્ત પુણ્યફલ પ્રાપ્તિ અર્થમ અપ્રાપ્ત લક્ષ્મી પ્રાપ્તિ અર્થમ પ્રાપ્ત લક્ષ્મ્યાઃ ચિરકાલ સંરક્ષણ અર્થમ સકલ મન ઈપ્સિત કામના સંસિદ્ધિ અર્થમ લોકે સભાયામ રાજદ્વારે વા સર્વત્ર શાસ્તે જજમાનો હવિર્ભિઃ અહેડમાનો વરુણે હવો જુરુષઘોષમાન આયુઃ પ્રમોખેઃ.
શાસ્ત્રોક્ત પુણ્યફલ પ્રાપ્તિ અર્થમ અપ્રાપ્ત લક્ષ્મી પ્રાપ્તિ અર્થમ પ્રાપ્ત લક્ષ્મ્યાઃ ચિરકાલ સંરક્ષણ અર્થમ સકલ મન ઈક્ષિત કામના સંસિદ્ધિ અર્થમ લોકે સભાયામ રાજદ્વારે વા સર્વ.
એ કળશની અંદર પુષ્પ ચોખા પધરાવી દો બહેનો. બસ, પછી બહેનોએ ચારે દિશામાં કંકુથી ત્યાં કળશને તિલક કરી દેવાનું છે. પેલા પૂર્વ દિશામાં તિલક કરવાનું. કંકુ પલાળેલું ન હોય તો કંકુ પલ ભાઈ કંકુ તમે આપ્યું નથી થાળીમાં? અબીલ ગુલાલ કંકુ ભેગું રાખ્યું, અલગ પલાળવું પડે ને. હર્ષદ ઓલા લોટેજી પધરાવી દીધો ત્યાં. હા, એમાંથી કંકુ થોડું લઈ અને એક તમારા પડીઓ છે ને તમારી પાસે, એમાં પલ- પલાળી દો. જોજો દીવાનું ધ્યાન રાખજો, એટલે ધોતી તમારું પલાળી દીધું કંકુ. ચારે દિશામાં તિલક કરી દીધા. કળશને ચારે દિશામાં તિલક કરી ચાર વેદના જે નામ છે એનું સ્મરણ કરવાનું. જો તમારે પૂજા થઈ જાય ને, હું કહું ને તો હું બીજાની રાહ જોતો હોય, બરોબર? એટલે થોડી વાર આરામ કરવાનો હો ને, કારણ કે તમે આઠ જણા છો, મારે આઠેની સામું ધ્યાન રાખવું પડે હો. હવે ચારે વેદના જે નામ છે ચાર દિશાના, એમનું સ્મરણ કરવાનું. પૂર્વે ઋગ્વેદાય નમઃ,
ઋગ્વેદમ પૂજયામિ,
દક્ષિણે યજુર્વેદાય નમઃ, પશ્ચિમે સામવેદાય નમઃ, ઉત્તરે અથર્વવેદાય નમઃ.
યજુર્વેદમ પૂજયામિ, સામવેદમ પૂજયામિ, અથર્વવેદમ પૂજયામિ,
હવે બહેનોએ કંકુના છાંટણા કળશની અંદર પધરાવાના. આંગળીથી સીધા છાંટણા પધરાઈ દો. મધ્યે પામપતિ વરુણાય નમઃ. વરુણ
વરુણમ સંપૂજયામિ.
એક ચંદન વાળું અથવા તો કંકુ.
વેદ યજુર્વેદ સામવેદ અથર્વણઃ
સહિતા સર્વે કલશંભુ સમાશ્રિતા
તત્ર ગાયત્રી સાવિત્રી શાંતિ પુષ્ટિ કરી તથા.
આયાંતુ દેવ પૂજાર્થમ દુરિતક્ષયકારિકા.
ગંગે ચ યમુને ચૈવ ગોદાવરી સરસ્વતી
નર્મદે સિંધુ કાવેરી જલેસ્મિન સન્નિધિં કુરુ.
બ્રહ્માંડોદર તીર્થાની કરે પુષ્ટાનિ તે રવે.
તેન સત્યેન મે દેવા તીર્થં દેહિ દિવા. હવે ભાઈઓએ જમણા હાથની જે આ બીજી આંગળી છે, આ પેલો અંગૂઠો, પેલી આંગળી તર્જની અને મધ્યમાં જે મોટી આંગળી મધ્યમાં છે એ સૂર્યનારાયણ ભગવાનને બતાવવાની. પેલી આંગળીને અંગૂઠો આવી રીતે આમ કરી દો એટલે બીજી ઓટોમેટિક, હા બસ. ચાલો, સૂર્યનારાયણ ભગવાનને આવી રીતે આમ બતાવવાની અને કળશમાં પધરાવવાની આંગળી. પ્રાર્થના કરવાની કે દરેક તીર્થોના જળ ભગવાન સૂર્યનારાયણના કિરણો દ્વારા જળની અંદર બિરાજમાન થાય. ઓમ મહા સર્વાણી તીર્થાની અવય ધેનુવામૃત કૃત્ય કવચેન ચક્રમુદ્રાચ્છાદ્ય મત્સ્ય મુદ્રાચ્છાદ્ય. હવે કળશ ઉપર જમણો હાથ ઢાંકવાનો, એમની ઉપર ડાબો હાથ રાખવાનો, અંગૂઠા બંને છૂટા રાખવાનો, આંગળી ભેગી રાખવાની, માછલા જેવો આકાર બનાવવાનો છે, ઓક્ટોપસ નથી બનાવવાનો, માછલી બનાવવાની, માછલી. હા, નો ઘણાને આમ જ આમ નો થાય. ચાલો, આઠ વાર બેનો હાથ લગાવી રાખવાનો છે. આઠ વાર બોલવાનું, ઓમ વમ વરુણાય નમઃ, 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 ઓમ વમ વરુણાય નમઃ. બસ લઈ લેવાનો હાથ. પછી ભાઈઓએ વાટકીમાંથી પાણીની ચમચી ભરવાની, એ કળશમાં પધરાવવાની, કળશમાંથી ભરી અને વાટકીમાં પધરાવો. એ છાંટો, ડાબા હાથમાં લેવાનું, જમણાથી છાંટવાનું. હા, ડાબો જમણો ખ્યાલ રાખજો. ઓમ અપવિત્ર પવિત્રો વા સર્વાવસ્થાંગતો વિવા યસ્મરે પુંડરીકાક્ષ.
યસ્મરેત પુંડરીકાક્ષો સબાહ્યાભ્યંતર શુચિઃ.
વધેલું જળ જમીન ઉપર સાઈડમાં પધરાવી દેવાનું. પ્રસન્ન ચિત્તથી પૂજા કરવાની, હસતા મુખે હો ને. બાકી ઓલા ચડાવેલા મોઢા હોય તોબડા, તો ભગવાનને ન ગમે, આપણી બાજુમાં બેઠા હોય એને ન ગમતું હોય, હે તો ભગવાનને ન ગમે. એટલે પ્રસન્ન ચિત્તથી ખબર જ હોય કે આપણે રાતના ઉજાગરા હોય, થાકી ગયા હોય, બાર ગામથી આપણે અહીંયા આવ્યા હોય, ઘણા બધા આ બધા કામ કરતા હોય એટલે થાકેલા તો હોય જ, સવારમાં વહેલા જાગી ગયા હોય, પણ પ્રસન્ન ચિત્તથી હસતા હસતા પૂજા કરવાની અને શ્રદ્ધાથી પૂજા કરવાની. એટલે કોઈ પણ તમે કાર્ય કરો એની સફળતા મળે મળે અને મળે. તો આપણા શરીરને પવિત્ર કર્યું. હવે હાથની અંદર પુષ્પ ચોખા રાખી કર્મના સાક્ષી એવા બે જે દેવ છે જેને આપણે સાથે હોય, સારા કામ કરો કે ખરાબ કામ કરો. ગરુડ પુરાણની અંદર એવું કીધું છે કે દીવાની સાક્ષી અને બીજા છે ભગવાન સૂર્યનારાયણ સાક્ષી. એ સૂર્યનારાયણની સાક્ષી તમે જે પણ કાંઈ કાર્ય કરેલું હોય એ તમને એ તમારા જે લેખ હોય એની અંદર લખાય, ચિત્રગુપ્તજી લખતા હોય અને એ પ્રમાણે આપણને કર્મનું ફળ મળે. આપણે ઉપર
હવે આપણે રસોડામાં આંટો મારી આવીએ કે રસોડામાં શું કામકાજ ચાલે છે. હવે આપણે બહાર નીકળીએ છીએ. આગળ દીપભાઈ લઈ જાય છે. સામે પ્રેમજી દાદા અને સુજલભાઈ સામે મળ્યા છે. અને આ ટેન્કની પાછળ રોહિતભાઈ, યશ, પાથુ, પ્રતિકભાઈ બધા ઊભા છે. હવે અંદર આપણે રસોડામાં આંટો મારી આવીએ. અંદર હવે બધા ગામના બેઠા છે.
સામે કુલર હાલે છે. હર્ષદ કાકા કંઈક ચર્ચા કરી રહ્યા છે અને જુલી ને હેતલભાઈની છોકરી કે ક્યાંય ટેબલ પર બેઠી છે. અહીંયા રસોડામાં પાપડ અને પટ્ટી છે. પટ્ટી તળવાનું કામ હાલી રહ્યું છે. આગળ આમ લોટ બંધાય છે રોટલીનો ને એનો. આ અશોક બાપુજી પટ્ટી ચાખે છે, કેવી છે પટ્ટી એમ. દીપો પણ એની હારો હાર. હવે અશોક બાપુજીએ સાલી પકડી લીધું. દીપાએ હવે કર્યું છે મુહૂર્ત પટ્ટી ચાખવાનું. આ જુલી અને હેતલભાઈની છોકરી. દીપાએ બહુ પટ્ટી ખાધી હો. દીપા હવે બારો તો નીકળ, હવે બારો નીકળ. હવે દીપો હાલો જાય છે આગળ. હવે જરીક બધા બારા ઊભા છે તો ત્યાં પણ આટો મારી આવીને આપણે હવે.
આમાં ઘણી ખરા હજી કપાઈ જાય.
આ સુજલભાઈ પાછા આમાં મેળા. આ હર્ષદ કાકા ઊભા છે, હવે ચર્ચા કરી રહ્યા છે ભરત બાપુજી અને સુરેશ કાકા હવે કંઈક ચર્ચા કરી રહ્યા છે. અહીંયા વિપુલ વિપુલ કાકા અને બીજું બેઠું છે. આયા આસોદરિયા પરિવારના બધા ઊભા છે. પ્રવીણ બાપુજી, દલસુખ બાપુજી, જયસુખ બુઆ છે, જયંતિ બાપુજી છે, મુકેશ કાકા છે, દિનેશ બાપુજી છે, ભાવેશ કાકા છે, સંજય કાકા છે, બધા છે. દિનેશ બાપુજી એમ કહે કે વિડીયો વિડીયો કંઈક ચડાવજે હોય એમને હું ઉતારે છું. મેં કીધું ચડાવ હાટો હું ઉતારું છું.
પરમં પવિત્રમ પ્રજાપતેર્યत् સહજં પુરસ્તાत् આયુષ્યમગ્ર્યં પ્રતિમુञ्ચ શુભ્રં યજ્ઞોપવીतं બલમસ્તુ તે.
તેજઃ.
ચાલો હવે કંકુનો ચાંદલો કરો, બેનો રિદ્ધિ સિદ્ધિનો ચાંદલો કરો, ભાઈઓ ગણપતિ બાપાને ચાંદલો કરો. ઓમ મહા શ્રીખંડમ ચંદ્ર. એ ભલે રહ્યા, થાળી વચ્ચે લઈ લ્યો, એ પાણીની થાળી સાઈડમાં જવા દો. બરાબર, ઓલો લોટો સાઈડમાં મૂકી દો.
ઓમ મહાશ્રીખંડમ ચંદનમ દિવ્યમ ગંધાઢ્યો સુમનોહરમ વિલેપનમ
લેપનમ સુરશ્રેષ્ઠ ચંદનમ પ્રતિગૃહ્યતામ.
એમાં ભરાઈ દો. પછી સ્વયંસેવક એક ભાઈ થોડીક વાર વચ્ચે આવી જાઓ. ચાલો હવે ગણપતિ બાપા રિદ્ધિ સિદ્ધિને ચોખા પધરાવો. ઓમ મહા ચોખા પધરાવો ત્યાં. અક્ષતા ધવલા શ્રેષ્ઠા કુંકુમક્તા સુશોભિતા મયા નિવેદિતા ભક્ત્યા.
માતા જાતિ પાર્વતી પિતા મહાદેવા.
એક દંત દયાવંત ચાર ભુજાધારી,
એક દંત દયાવંત ચાર ભુજાધારી.
મસ્તક સિંદૂર સોહે મૂષક સવારે,
મસ્તક સિંદૂર સોહે મૂસક સવારી.
હાર ચડે ફૂલ ચડે ઓર ચડે મેવા, હાર
હાર ચડે ફૂલ ચડે ઓર ચડે મેવા.
લડવંતા ભોગ લગે સંત કરે સેવા.
લડવન કા ભોગ લગે સંત કરે છે.
હવે બપોરે જમવાનો ટાઈમ થઈ ગયો છે, એટલે હવે થોડોક રસોડામાં આંટો મારી શું છે. તો હવે આ બરફી છે, બુંદી છે, રીંગણા બટેટાનું શાક છે, રોટલી છે, ભજીયા, ચટણી, દાળ ભાત, પાપડ, છાશ બધું છે. ગામના બધા સભ્યો, સલાડ છે, ગામના બધા સભ્યો લાઈનમાં ઊભા રહી ગયા છે. કાળો કાકા એમ કહે છે કે વીડિયો ઉતારશો ભાઈ કંઈક મૂકવાનો મૂકવા મૂકશો તો ખરા ને. મેં કીધું અરે મૂકવાનો તો હોય જ દે. આ નીલુ ને આ વર્ણી બે ઊભા રહી ગયા છે થાળીમાં. જયસુખ બુવા હવે જમીન બહાર નીકળતા હોય એવું લાગે છે. ધીરે ધીરે અહીંયા બધા આદમી જમે છે. અહીંયા અંદર બધા ટેણિયા બેઠા છે ખૂણે. તકસુ વયો ગયો. આ ભાત અને આ દાળ પાપડ એટલું બીજા કાઉન્ટરે છે. આ ભાવેશ કાકા અહીંયા હવે રસોડામાં ભજીયા તળાઈ રહ્યા છે. એમ કહે છે કે વીડિયો વીડિયો હરખો ઉતારજે હો. હવે ક્યાં મૂકશો ને એમ મને પૂછ્યું કે તારે યુટ્યુબ ચેનલ છે? મેં કીધું અરે હા, મારી યુટ્યુબ ચેનલ છે.
ભજીયા તળાઈ ગયા. હવે હવે જારામાંથી જારાથી હવે થોડાક બહાર કાઢી લે. હવે યજ્ઞ કુંડમાં આઠે યજમાન હોમવાનું શરૂ કરી દીધું છે આઠે યજમાને.
કેતું ગૃણવન્ન કેતવે પેશો મલ્યા અપેશ શેષમુખદ્ધિર્જાયતાઃ. ઓમ કેતવે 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 ઓમ ઈશ્વરાય ઓમ ઈશ્વરાય ઓમ ઈશ્વરાય ઓમ ઈશ્વરાય ઓમ ઉમાયે ઓમ ઉમાયે ઓમ ઉમાયે ઓમ ઉમાયે ઓમ સ્કંદાય ઓમ સ્કંદાય ઓમ સ્કંદાય ઓમ સ્કંદાય ઓમ વિષ્ણવે ઓમ વિષ્ણવે ઓમ વિષ્ણવે ઓમ વિષ્ણવે ઓમ બ્રહ્મણે ઓમ બ્રહ્મણે ઓમ બ્રહ્મણે ઓમ બ્રહ્મણે ઓમ ઇન્દ્રાય ઓમ ઇન્દ્રાય ઓમ ઇન્દ્રાય ઓમ ઇન્દ્રાય ઓમ યમાય ઓમ યમાય ઓમ યમાય ઓમ યમાય ઓમ કાલાય ઓમ કાલાય ઓમ કાલાય ઓમ કાલાય ઓમ ચિત્રગુપ્તાય ઓમ ચિત્રગુપ્તાય ઓમ ચિત્રગુપ્તાય ઓમ ચિત્રગુપ્તાય ઓમ અગ્નયે ઓમ અગ્નયે ઓમ અગ્નયે ઓમ અગ્નયે ઓમ અગ્ભ્યો ઓમ અગ્ભ્યો ઓમ અગ્ભ્યો ઓમ અગ્ભ્યો ઓમ પૃથિવ્યై ઓમ પૃથિવ્યై ઓમ પૃથિવ્યై ઓમ પૃથિવ્યై ઓમ વિષ્ણવે ઓમ વિષ્ણવે ઓમ વિષ્ણવે ઓમ વિષ્ણવે ઓમ ઇન્દ્રાય ઓમ ઇન્દ્રાય ઓમ ઇન્દ્રાય ઓમ ઇન્દ્રાય ઓમ ઇન્દ્રાણ્યై ઓમ ઇન્દ્રાણ્યై ઓમ ઇન્દ્રાણ્યై ઓમ ઇન્દ્રાણ્યై ઇન્દ્રાણ્યై ઓમ પ્રજાપતયે ઓમ પ્રજાપતયે ઓમ પ્રજાપતયે ઓમ પ્રજાપતયે ઓમ બ્રહ્મણે ઓમ બ્રહ્મણે ઓમ બ્રહ્મણે ઓમ બ્રહ્મણે ઓમ સર્વેભ્યો ઓમ સર્વેભ્યો ઓમ સર્વેભ્યો ઓમ સર્વેભ્યો ઓમ ગણપતયે ઓમ ગણપતયે ઓમ દુર્ગાય ઓમ દુર્ગાય ઓમ વાયવે ઓમ વાયવે ઓમ આકાશાય ઓમ આકાશાય ઓમ અશ્વેભ્યા ઓમ અશ્વિભ્યામ ઓમ ક્ષેત્રપાલાય ઓમ ક્ષેત્રપાલાય ઓમ વાસ્તુસ્પતયે વાસ્તુસ્પતયે ઓમ ઇન્દ્રાય ઓમ ઇન્દ્રાય ઓમ અગ્નયે ઓમ અગ્નયે ઓમ યમાય ઓમ યમાય નિર્ઋતયે નિર્ઋતયે વરુણાય વરુણાય ઓમ વાયવે વાયવે સોમાય ઓમ સોમાય ઓમ ઈશાનાય ઓમ ઈશાનાય ઓમ બ્રહ્મણે ઓમ બ્રહ્મણે ઓમ અનંતાય ઓમ અનંતાય મહારુદ્રાય મહારુદ્રાય.
સ્વાહા. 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 સ્વાહા.